હાલો મિત્રો, જય માતાજી, જય મજાનું આયોજન કરવામાં આવ્યું છે. આ બધા મહેમાન આવી ગયા છે આજ મિત્રો. કથા બીજો દિવસ છે આજ પ્રાણ મહોત્સવનો. આ સમૂહ લગ્ન પણ છે, ત્યાં પણ તમને નિહાળવાના છે, તો ચેનલમાં બન્યા રહેજો મિત્રો. તમે જોઈ શકો છો, ઘણું બધું કરિયાવરમાં દેવામાં આવ્યું છે. ગેસનો ચૂલો છે, કબાટ છે, સેટી છે, ફ્રીજ છે, ઘરઘંટી છે, હંચો છે. જોઈ શકો છો મિત્રો, ઘણી બધી વસ્તુ દેવામાં આવી છે. ઘણી બધી આઈટમ છે આમાં, તમે જોઈ શકો છો મિત્રો. સમૂહ લગ્નમાં આપવાની કરિયાવર જોઈ શકો છો. ઘણી બધી વસ્તુ આપવામાં આવી છે. ફ્રીજ છે, વોશિંગ મશીન. અહીંથી મિત્રો આપણે ધીમે ધીમે આગળ જાવી તો તમે જોઈ શકો છો, અહીં કૃષ્ણ ભગવાનની પ્રતિમા રાખવામાં આવી છે. સરસ મજાની કૃષ્ણ ભગવાનની પ્રતિમા રાખવામાં આવી છે અને આમાં ફુવારો પણ થાય છે. રાતના ટાઈમે ફુવારો પણ થાય છે. અને આ બધું તમે જોઈ શકો છો, યજ્ઞશાળા છે, મોટી જબરદસ્ત યજ્ઞશાળા રાખવામાં.
મિત્રો, તમે આ બધું જોઈ શકો છો, શ્રી રામની પ્રતિમા રાખવામાં આવી છે. સરસ મજાની શ્રી રામની પ્રતિમા. અને સામે ત્યાં તમે આમ જોઈ રહ્યો જોઈ રહ્યા છો કે મંદિર છે. ધીમે ધીમે આપણે આ તરફ જઈ રહ્યા છીએ. હવે તમે જોઈ શકો છો, આગળ હનુમાન દાદાની પણ પ્રતિમા રાખવામાં આવી છે. તમે જોઈ શકો છો, હનુમાન દાદાની પ્રતિમા રાખવામાં આવી છે. હવે આપણે સામેની તરફ જઈશું, ત્યાં પણ ઘણી બધી પ્રતિમા રાખવામાં આવી છે, તેની પણ આપણે મુલાકાત. મિત્રો, તમે જોઈ શકો આપણે આગળ આવીએ તો આ બધું મિત્રો તમે જોઈ શકો છો, સમૂહ લગ્નના માંડવા રાખવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો, એકવીસ લગ્ન છે સમૂહ લગ્ન. તેનો કરિયાવર તમને દેખાડ્યો. આ બધું તમે મિત્રો જોઈ શકો છો, ઘણા બધા માંડવા રાખવામાં આવ્યા છે. એકવીસ મંડપ રાખવામાં આવ્યા છે. સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે, નિહાળી શકો છો. આ બાજુ ઘણા બધા સરસ મજાના માંડવા છે. માંડવા દેખાડું છું મિત્રો, કેવા માંડવા રાખવામાં આવ્યા છે. બે ખુરશી, ચાર ખુરશી રાખવામાં આવી છે. આગળ હવન કુંડ રાખવામાં આવ્યો છે. જોઈ શકો છો, નવ નંબરનો મંડપ છે. ભાગ્યશ્રી અને હર્ષ ભાવનગર. બધું સુરતથી પણ લગ્ન કરવા આવ્યા છે. જોઈ શકો છો તમે, બગસરા છે, સુરત. તમે મિત્રો જોઈ શકો છો, આ ભવ્ય સ્ટેજ રાખવામાં આવ્યું છે. રાતના લગ્ન છે, રાતે કાર્યક્રમ શરૂ થશે. જોરદાર.
મિત્રો, આ મંદિર છે, તમે જોઈ શકો છો. આમાં રાધા કૃષ્ણની પ્રતિમા રાખવા આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો, જમણવારી ચાલુ છે. આ બાજુ હવન કુંડ છે. આભાર. ચાલો મિત્રો, નવા વીડિયો સાથે. જો મિત્રો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, નવા વીડિયો સાથે મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.